એક હજાર કંસ તું મને ચેતી લેને નિર્વાણ, દેવકી અષ્ટમા ગર્ભથી અરે જાસે તારો પ્રાણ.
હું કયું મારો કર કટાન ક્યાં છે? એ કટાન આયો ક્યાં?
આજા આયો. ચમડીએ ચમડીએ ચડ્યા.
અહીંયા જો સાંભળ,
આ
તું જા અહીંથી. હારો હારો બોલાઈ લાવ્યો દેવકીને, લાવ અહીંયા દેવકીને.
ચમ ચમ ચમ.
આકાશવાણી સૂચવે છે કે દેવકીનો આશ્રમ બાળકે મારું નાશ થશે, મારો નાશ થશે એમ નાશ.
હે ના થા. હા, તમારો આઠમા બાર કે હજી તો પરિણામ ચાર મિનિટ નહીં છે.
હા, હું તને કહું છું, તું અહીંથી જા. આમ ફોન આવે છે.
દેવકી બોલ, આ દેવકી બોલ, આ દેવકી બોલ,
ઉભા સ્વામીનાથ, પાછળ કોઈકના અવાજ છે.
કેમ એ દેવકી બોલ? તમે તો પહેલા ચડી કોઈનું અભરતા નહીં.
અરે કરતાનભાઈ, અમારી પાછળ તમારે શા માટે આટલું બધું દોડવું પડે છે?
દોડવું જ પડે કદાચ.
કેમ, શા માટે?
લેડો બાપુ પાછો બોલાવો.
અરે પરંતુ મારા વીરાએ મને આપવામાં કઈ જ બાકી મિલ્યું નથી, પાછી મને શા માટે બોલાવતા હશે?
ના થોડું બાકી હજી પિત્તળના ગોળા પડ્યા છે. હેડો ઓ હેડો ઓ ઓ બાકી
ચાલ ના બોલા, બાકી છે. ચાલો, આટલે રથ આપણા પાછળ મારા વીરાના તેડ આવ્યા છે.
હેડો. એટલે તમને ખબર પડે તમ તમ
કરતન!
આ
આવ્યા કે નહીં?
આવે છે, આવે બાપુ આવે. તમે કોઈ ના ઠેર ઘેર પહોંચી બાડી પાછી લાવ્યો તારે એ બધું હોમયું ત્યાં થઈ ગયું, પાછી લાવ્યો.
એમ? હા, તો બરાબર છે.
હા બાપુ.
મોટા ભાઈને પ્રણામ છે.
આવો.
એકાએક પાછું બોલાવવાનું કારણ?
બોલાવાનું કારણ એ છે કે જ્યારે તમે અહીંથી ગયા તે પછી આકાશવાણી સૂચવીને કહ્યું છે કે દેવકીના આશ્રમમાં ગર્ભવે મારો નાશ થાય, તો હું તમને બેને લગ્ન કરી અત્યારે હાલ કારાગૃહમાં બંદીવાન કરું છું, અને જે કોઈ બાળક થાય એ મારી સામે હાજર કરવું, એને જીવાડવું મારું એ મારો આશીર્વાદ છે.
આપની બધી આજ્ઞા સ્વીકારવા માટે તૈયાર છું, પણ મોટા બંધુ, પહેલા આપના બહેનને તમે પૂછી જુઓ.
હા, દેવકી પ્રધાન બોલાય
હા બોલ, એ બોલ, તું આવજે. બે ભાઈ બહેનની વાત છે તો
વીરા,
તમે અંદર જતા
ફરી પાછી મને શા માટે બોલાવી?
આપણા વાતમાં બોલવાનું નહીં.
એટલા જ માટે બોલાવ્યું છે કે આકાશવાણી સૂચવે છે કે તારું આખું બાળક થાય અને મારો નાશ થાય.
નહીં મોટા ભાઈ, નહીં. આકાશવાણી તો ખોટી હોય છે મોટા ભાઈ. આકાશવાણી કોઈ દિવસ સાચી હોતી નથી.
શું કહ્યું? મારો નાશ થાય તારા બાળક.
દયા કરો, આ રાખડી બહેન ઉપર જરા દયા કરો.
અરે દયા, દયા તારા માટે કદાપી નહીં દયા. સબ
મુજને મારના શમશેર વાલા,
અબ
મુજને મારના શમશેર વાલા વીર તું ના કરી તું સે
તારા તો મેં ટુકડા કરી નાખું. હું તારા પર કેર કરું છું, એમ કેર કરું છું તારા ઉપર. બધા
આશા ભે જાતી કે ચાર વીરા મુજને મારના શમશેર વાલા વીર તું આપું
બધા કોણ સાહેબ?
સાહેબ કરલા
કોણ સાહેબ? કોણ સાહેબ?
જબરા પડી છે મારી રે વિચાર વીરા. નહીં વીરા નહીં, આકાશવાણી તો ખોટું હોય છે વીરા.
ખોટી ના હોય, કદાપી ખોટી ના હોય.
જરા થોડો મીડા છોડ તારો વીરા બે નહીં વીરા નહીં, આકાશવાણી ખોટું.
તારા હું ટુકડા કરી નાખું, તારા ટુકડા કરી નાખું.
બસ એટલે જ રહેજો. મોટા બંધુ, તમે મને પહેલાથી વચનમાં બાંધ્યો છે કે મારા સામે હથિયાર ધારણ કરવું નહીં, નહીં તો તમને પણ ખબર પડે કે યાદવ કુળમાં કેટલું બળ છે.
હા, પરંતુ તમે યાદ કરો કે તમે મારી સાથે વચનથી બંધાઈ ગયા છો.
એટલા માટે તો હું તમારાથી મજબૂર છું, કારણ કે અમે પહેલા જ તમને કહ્યું હતું કે રઘુકુલ રીત સદા ચલે આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. જ્યારે અમારા માથા કપાય ત્યારે આ ક્ષત્રિયોના વચન નહીં જાય, એટલા માટે કહું છું. પણ તમે એક તમારી ગાય જેવી બેન ઉપર આટલો બધો અત્યાચાર વર્તાઈ રહ્યા છો.
મોટા ભાઈ, આકાશવાણી તો ખોટી હોય છે. આકાશવાણી કોઈ દિવસ સાચી હોતી નથી. હું તમારી નાનકડી બેન છું. રાખડી બેન ઉપર જરા દયા કરો વીરા, દયા કરો.
તો દયા એ જ કે તમને બંનેને કાળા ગ્રહમાં પૂરવામાં આવશે. જો કોઈ બાળક થાય તે મારી સામે લાવવું, એને જીવવું કે એને આપી દેવું તને, એ મારા આશીર્વાદ.
મોટા ભાઈ,
બોલ, બનશે?
મોટા ભાઈ, અરે મીંડળ છૂટના હાથથી આ પીઠી ભરેલું અંગ છે. મીંડળ છૂટના હાથથી આ પીઠી ભરેલું અંગ છે. આશા વળી તમે બેનના શું હૃદયમાં ઉસરંગ છે. તોરણ લટક્યા છે આ બારણે, ચોરે હજુ ચિતરેલ છે. લગ્ન વખતે કટલખાનું શું વિધિના લેખ છે.
બોલ, બનશે કે કેમ? બોલ.
બનશે.
મંજૂર છે વીરા, બચવા માટે એ પણ મંજૂર છે.
પ્રધાન, બંનેને કારાગૃહમાં પૂરી દો.
હા બાપુ, એટલે તમે શું યાર પૈણા તાના ડખો કરવા?
આગળ જોજી.
આ તમરેડું તો
હે
પણ મને શું મારા મન તો પૈણા નહીં,
જો અહીંયા સારું છે, નથી પડ્યા અને પેલા ઉપર તારે રહેવાનું આ બંનેના.
પૈણા તાનો માર માર કરી બાબા. હાર હાર પેરા પર મારે રહેવાનું
શું કહ્યું? હા, કઈ ભૂલા થવી જોવે.
ના થાય. લાવો તમરેડું લાવો. ચાલો ભાઈ હેડો.
ચાલો કરતારભાઈ, ચાલો.
હા બોલ, હેડો હેડો. તમે શું કહો પૈણવા આયા છો તારો ભાઈ?
ત્યારે આપણે અંધાર કોટડી માંગતા રહ્યા છીએ. શું વિધાતા એવા લેખ લખ્યા છે કે આપણે બંનેના લગ્ન વખતે આપણા માટે ઝેર સર્જાયેલું છે
લખ્યા છે, એ પણ વિધાતાના લેખ છે.
કે વિધિ લખિયા લેખ લખે છે, તારા નવ કોઈ ટળે ના.
વિધિ લખિયા લેખ લખે છે, હે ટાળ્યા નવ કોઈ ટળે છે.
કે જેમ પીપળ પાન ખરે છે, તેવા ફળ તેને મળે છે.
હા, અદ્ભુત કર્મો તણે છે માયા,
રામ સરખા વને વન ભટકાયા,
રાવણ મારી રામે શીશ ઝુકાવ્યા.
સુખ દુઃખ કર્મ મળે છે, તેવા ફળ તેને મળે છે. વિધિ લખિયા લેખ લખે છે,
હે ટાળ્યા નવ કોઈ ટાળે છે.
પ્રધાન કહે સારો જન્મ છે, કહે તપાસ કર.
એટલે જોવા જવું પડે એમને શેનો જન્મ છે? બોલ,
આવો કૃષ્ણભાઈ,
શાનો જન્મ છે?
મારા વીરાને જઈને કહેજો કે પેલા ખોળે પુત્રનો જન્મ છે. જાઓ
ભણ્યો આવ્યો. લેડો મોમો બોલાવશે.
જાઓ, હું આવું છું.
હેલો ભણ્યો રમાડો કઈને હેચી ને. ચાલો
સ્વામીનાથ, આપણે એક વચને બંધાઈ ચૂક્યા છીએ, એટલે મારા વીરા પાસે મારા કુમળા બાળકને લઈને જવું પડશે.
જાઓ, કોઈ ચિંતા કર્યા વગર જાઓ. એ પણ ભગવાન આપણી કસોટી કરે છે.
શું કહીને આવે બોલ.
ભણ્યો ના, ભણ્યો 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 કે મારા મોમો કરી કીધી એ ટાઈમ મમ્મી મારે ફરી
હે એ
ભણ્યો આવા બાપડી આવા એમ એકદમ થોડી આવે.
જો હજુ સુધી દેવકી નથી આવી.
નાનો છોકરો લઈને આપવો એટલે કોઈ નાના છોકરાના ખેલ છે વાત કરો. પકડા મારે
હે કુંવરી તારી અમાર કાયા, માતાના લાડકવાયા. કુંવરી તારી અમર કાયા, જુગ જુગ હે જીવો મારા રાજ દુલારા, આશા સાગરના કિનારા. કુંવરી તારી અમર કાયા, માતાના લાડકવાયા. કુંવરી તારી અમર. મોટા ભાઈને પ્રણામ કરું.
શાનો જન્મ છે?
મોટા ભાઈ, થયેલા ખોળે તે પુત્ર જન્મ છે અને તમારું મોત, તમારું મોત આઠમા બાળક છે અને આ તો મારું પહેલું બાળક છે. દયા કરી અને આ કુમળો બાળક મને રમાડવા માટે આપો વીરા.
લઈ જાઓ, જાઓ, લઈ જાઓ.
લઈ જા, લઈ જા, લઈ જા.
આઠમો બાળક. એમ પ્રધાન, હજુ મારું મત તો આઠમા બાળક છે, તો પહેલામાં શું એમાં?
બાપુ, તમને કોઈ ખબર પડતી નહીં. તમને કઈ રાજા બનાયા?
હે,
કને રાજા? આ કેટલા છે?
આઠ
આ બાજુ તો ગણો તો આઠ થાય.
ના ચાર.
આ બાજુ ઓમ ગણો તો આઠ થાય કે ના થાય?
હા, થાય
તો આ બાજુ ઓમ ગણો તો આઠ થાય કે ના થાય?
થાય.
કેવું ભણ્યું તમારા ડૂચા કાઢી નાખો શું નક્કી?
ઓ તો પેલો એમ તો બોલાવતા પછી એમાં બાકી શું છે?
હા, એ તો પેલો
બોલાવતી વાત
એટલે બાપા ના મરાય, ભણ્યા ના મરાય શર્મા.
બોલ.
મોટા ભાઈ, ફરી પાછી મને શા માટે બોલાવી?
દેશી નો શું કાળિયા કાળિયા કાળું કાળું.
દેવી ગયા છે, હજુ સુધી ના આવ્યા. હવે શું થયું એને પણ મને ખબર નથી.
સ્વામીનાથ, મારો ખોળો તે ખાલી થઈ ગયો અને મારા વિરાહે મારા કુમળા બાળકને મારી નાખ્યો. સ્વામીનાથ, મારી નાખ્યો.
દેવી, એ બધું ભગવાન ઉપર છોડો, કારણ કે આપણે વિધાતાએ લેખ એવા લખ્યા છે.
સ્વામીનાથ, આજે આપણે એક પક્ષી રૂપે આપણે પિંજરામાં પુરાણા છે.
પુરાણા છે.
બિચારું પક્ષી હોય અને એને પિંજરામાં પૂરવામાં આવે તો પક્ષી કેવી રીતે ઉડી શકવાનું છે? પૂરી રે પિંજરમાં તારે ધીએ પાંખી, પાખો કાપે તો.
વાલા ક્યાં જઈને વસવું? હા વાલા, ક્યાં જઈને વસવું?
અરે પૂરી રે પિંજાર માએ મારડી
આ શીતળ જળમાં સ્વર્ગે છે કાળા, શીતળ જળમાં સ્વર્ગે છે કાળા.
થયો છે જેલમાં ગયો કે નહીં તું?
જેલમાં જેલમાં જન્મ છે.
દેવકીને ત્યાં આગળ
હવે જાઉં છું, બુનને પૂછી લઉં. બી ગુનો કર્યા તમે મને યાર તારા જોતા મને આ આઈ ગુણ આવી ગઈ
મોટા ભાઈને પ્રણામ કરું છું. મોટા ભાઈ,
કહે, શાનો જન્મ થયો છે?
મોટા ભાઈ, આઠમી જગ્યાએ બાળકીનો જન્મ છે.
શું કહ્યું? બાળકીનો જન્મ.
એટલે હોય એમાં શું છે?
આકાશવાણી ખોટી થઈ તો પછી
નહીં મોટા ભાઈ, અરે દગો તે કેવી રીતે હોય?
બધું આખી દુનિયા ખોટી છે. તાણી
જેલના તાળા તમામે તમામ બંધ હતા અને પહેરેદારો ખુલ્લી તલવારે ઊભા હતા.
આ ચોવીસ કલાક મુઈ ટાચી ગયો
તો આકાશવાણી ખોટી થઈ હે?
તો ખોટી જ વાત, આપણે ખોટા છીએ ના હોય.
આપણે
મોટા ભાઈ, પરંતુ મામાને ને ભાણેજને શું નાતો હોય છે તમને ખ્યાલ નહીં હોય.
નહીં
સુણવાલા વીર વતાન કરે ગરી કહું મારી જાન, ભાણેજને ભ્રાતા જાઓ પટકીને કરીશું પાતાન. બધું બદીની પર પ્રીત બહુ રાખે, કટુ વચન મુખથી નવી ભાખે, ભોગવવું પડશે તાપ, પટકીને કરીશું.
પાછું
ચેતી તુજારા કહું સતું અને ચેતી રે
શું કરે છે?
તારો વેરી જન્મિયો.
અત્યારે આકાશવાણી શું સૂચવે છે?
શું કહે છે?
શું સૂચવે છે? કહે
મને શી ખબર શું સૂચવે છે?
શું ખબર
શું કહે છે?
કે છે મારો વેલી જન્મે ગોકુળ મોટો થાય છે.
તો ખાવા જાવ કે આપણું શું હતું છે?
કેમ?
આપણે ગોકુળ સા હોય.
અરે આપણે ગોકુળ મથુરા જઈએ.
એટલે આ પાલનપુર છે, પેલો ગોકુળમાં છે.
અરે ભૂતનાને બોલાવો.
એમ
હા, એ છોકરા નાના થયા હોય એને પૈપાલ કરીને મારી નાખે. ચાલો.
ભૂતનાથ બોલાવે.
હા,
ભલે સ્વામીનાથ, મારે જવું પડશે.
સમજા
એનો ભાઈ તો એવો છે, પણ તમને પણ જરા દયા નથી આવતી.
અમે છે ને અમે નોકરી કરી એમ તો એક કે કરવું પડે. વાત કરતા તમે શું કા પહેરવા આવ્યો?
હંમેશા પાપ કોને લાગે છે?
કોને લાગે
જે ઓગળી કરે ને એને પાપ લાગે.
કે તમે ઓગળી કે હું તો અમે નહીં કર્યું છે આમ તો કઈ તો કો પહેરવા આવ્યા છો તને?
શીખવાડો તો તમે.
કતાર શું કહીને આવ્યો? બોલ. ક્યાં છે?
આઈ ગયું, આઈ ગયું, ભણ્યો આવ્યો.
તો એને બોલાવી લાવો અત્યારે જાવ તો.
હા, આવે છે બાપુ.
હે
હા, આવી બાપડિયા
કાળજાના કટકાને ઓઢાડું પારણે, સાને રૂવે તું કયા કારણે? કાળજાના કટકાને ઓઢાડું પારણે, હાલો લો લો હાલ, હાલો લો લો હાલ, હાલો લો લો હાલ, હાલો લો લો હાલ. કાળજાના કટકાને ઓઢાડું પારણે, સાને રૂવે તું કયા કારણે? કાળજાના કટકાને ઓઢાડું પારણે. મોટા ભાઈને પ્રણામ કરું છું.
હા,
વીરા, દયા કરો, આ વાકડી બેન પર જરા દયા કરો, મારા બાળકોને ના મારશો વીરા, ના મારશો.
હવે તો અરજીમાં કોઈ કારણ છે છે જ નહીં.
ધંધો ના કર્યો આખી જિંદગી.
કોને
બાપુ બાપુ
તારે પેલા ઉપર રહેવાનું છે? શું કહ્યું? તારે ચાલ રહેવાનું.
નહીં નહીં લેવા તો પણ હવે કેટલા ભણ્યો માણસો હવે જીપા બે એક બે બાપડી લે પેલી નખો ચૂકો કાઢી નાખવા બેઠા હતો તો પછી વાળા કે પૈસા બાપડી પૈસા બી નથી હોય, પૈસા બી નથી તારે યાર.
હા,
સ્વામીનાથ, હવે તો હદ થાય છે મારા વાલીડા. અમારી વારે આવો ભગવાન, અમારી વારે આવો. અમારા છ છ બાળકોનો તો નાશ કરી નાખ્યો ભગવાન.
હવે તો વારે આવો.
હે વાલા વિષ્ણુ મોરારી, હે કુંજ બિહારી, આ બડાની વારે વેલા આવજો.
કુબજા વડે ઉતારી ના પેલી ઉતારે ના ઉતારજે હો, ઉતારે તું. હે કે ઉતારજે, પણ સાચું કહું હું ભણતો એવું.
વિષ્ણુ હે મોરારી,
કુંજ બિહારી રે, આ બડાની વારે વેલા.
આવજો.
દાસી દેવકીની અરજ સ્વીકારી, ગરુડ ચડીને વેલા આવજો. દાસી દેવકીની અરજ સ્વીકારે, હે ગરુડ ચડીને વેલા આવજો. વાલા વિષ્ણુ મુરારી કુંજ બિહારી આપણા ભગવાન, હવે તો હદ થાય છે મારા વાલીડા. અમારી વારે આવો ભગવાન, અમારી વારે આવો.
શાંત થાઓ માતા દેવકી શંભુ.
ભાઈ કોણ
હું સાક્ષાત વિષ્ણુ.
બોલો શું ભગવાન જય.
જય.
હું સારી રીતે જાણું છું કે તમારા ઉપર અત્યાચારો વધી રહ્યા છે.
તો ભગવાન, હવે તો કસોટીથી પાર ઉતર્યા છીએ, હવે તો થોડી દયા કરો. સાત સાત બાળકો મારી નાખ્યા છે.
ભગવાન અમારી વારે આવો ભગવાન.
હું સારી રીતે જાણું છું કે કંસના અત્યાચારો વધી ગયા છે, માટે આઠમા બાળકે મારો જન્મ થશે. તે વખતે વળી નંદ બાવાને ત્યાં એક દીકરી રૂપી જન્મ થશે.
ના ભગવાન ના, તમે મારા પેટે અવતાર ધારણ તે ના કરશો. મારા પેટે અવતાર ધારણ કરશો તો મારો ભાઈ એવો છે કે તમને પણ મારી નાખશે મારા વાલીડા.
નહીં કંસની શી તાકાત છે કે તે મને મારી શકે? કારણ કે મને ત્યાં મૂકી આવજો અને ત્યાંથી બાળકી તમે તમારી સજોડે લાવજો.
પણ ભગવાન, ત્યાં જવું કઈ રીતે? યમુનાજી ભરપૂર આવી રહ્યા છે.
હું સારી રીતે જાણું છું કે જેલના તાળા તમામ બંધ છે. વળી યમુનાજી તે મારા દર્શન માટે આવેલા છે. મારા જમણા પગનો અંગૂઠ જોડજો એટલે તે તમને માર્ગ આપશે.
બોલો શું ભગવાન જય.
જય.
એ નંદ
નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હો દ્વારિકા નાથ, હો દ્વારિકા નાથ, વિષ્ણુ મુરારી, વિષ્ણુ મુરારી.
વિષ્ણુ મુરારી, વિષ્ણુ મુરારી.
ગોકુળિયામાં વાલે ધેનો ચરાવી, ગોપ બની છે ગિરધારી, વાલીડા મારી ગોપ બની છે ગિરધારી, ઓ દ્વારિકા.
ડાયરેક્ટ આઠ
કાળી કાળી રાત અંધારે કાળી કાળી યુગના ધારી રે, વાસુદેવ હાયલા કુંવર કનૈયા.
માછી બાના ખોળે બેસી ફૂલ નંદલાલો.